પૂર્વ પીએમ મનમોહન સિંહનું સ્મારક બનાવવા જઈ રહ્યું છે કેન્દ્ર સરકાર. આ માટે સંમત થઈ ગઈ છે. ગૃહમંત્રી અમિત શાહે ખુદ કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે અને તેમના પરિવારને આ માહિતી આપી છે. અગાઉ એવું કહેવામાં આવી રહ્યું હતું કે સ્મારકને લઈને કોઈ નિર્ણય લેવામાં આવ્યો નથી, જેના કારણે કોંગ્રેસ નારાજ હોવાનું કહેવાય છે. પરંતુ હવે સરકાર તૈયાર છે, વિવાદનો અંત આવતો જણાય છે. કેબિનેટની બેઠક પછી તરત જ ગૃહમંત્રી અમિત શાહે કોંગ્રેસ અધ્યક્ષ ખડગે અને દિવંગત ડોક્ટર મનમોહન સિંહના પરિવારને કહ્યું કે સરકાર સ્મારક માટે જગ્યા ફાળવશે. આ દરમિયાન અંતિમ સંસ્કાર અને અન્ય ઔપચારિકતાઓ પૂર્ણ થઈ શકે છે, કારણ કે ટ્રસ્ટની રચના કરવી પડશે અને તેના માટે જગ્યા ફાળવવી પડશે. તો કોંગ્રેસની આગેવાની હેઠળની યુપીએ સરકારનું નેતૃત્વ કરનાર અને આર્થિક સુધારા માટે જાણીતા ડોક્ટર મનમોહન સિંહનું ગુરુવારે બાણું વર્ષની વયે નિધન થયું. તેમણે બે હજાર ચારથી બે હજાર ચૌદ સુધી ભારતના વડાપ્રધાન તરીકે દસ વર્ષ સુધી દેશનું નેતૃત્વ કર્યું હતું. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સહયોગી કામેશ ચોકસી. કામેશ, તેમના સ્મારકને લઈને હવે મંજૂરી મળી ગઈ છે, શું વિગતો મળી રહી છે?
બિલકુલ કૃષ્ણા, આપને જણાવી દઉં કે કેન્દ્ર સરકારે પૂર્વ પ્રધાનમંત્રી ડોક્ટર મનમોહન સિંહની સ્મૃતિમાં, યાદગીરીમાં રાષ્ટ્રીય રાજધાની દિલ્હીમાં એક સ્મારક બનાવવાનો નિર્ણય કર્યો છે. મહત્વની વાત એ છે કે કેન્દ્રીય ગૃહ મંત્રાલય તરફથી આ જાણકારી આપવામાં આવી છે. પ્રેસ રિલીઝ કરીને ગૃહ મંત્રાલય દ્વારા જાણકારી આપવામાં આવી છે કે પૂર્વ પ્રધાનમંત્રી સ્વર્ગીય ડોક્ટર મનમોહન સિંહના સ્મારક માટે તેમને જગ્યા ફાળવવામાં આવશે અને તેને લઈને સત્તાવાર રીતના જાહેરાત કરવામાં આવી છે. કેબિનેટની બેઠક બાદ જ ગૃહમંત્રી અમિત શાહે કોંગ્રેસ અધ્યક્ષ ખડગે અને સ્વર્ગવાસી ડોક્ટર મનમોહન સિંહના પરિવારને જણાવ્યું હતું કે સરકાર આ સ્મારક માટે તેમને જગ્યાની ફાળવણી કરશે. અત્યારે આજની જો વાત કરવામાં આવે તો મનમોહન સિંહના અંતિમ સંસ્કારની જે પણ જે અંતિમ વિધિ જે છે તે પૂરી કરવામાં આવશે. બીજી બાબત એ પણ સામે આવી રહી છે કે તે દરમિયાન એક ટ્રસ્ટની જે છે એ રચના કરવામાં આવશે અને ત્યારબાદ તેમને જગ્યાની ફાળવણી કરવામાં આવશે. પણ આ બાબતને લઈને જો વાત કરવામાં આવે તો ગઈકાલે પણ આ મુદ્દો ચર્ચામાં રહ્યો હતો, કારણ કે કોંગ્રેસે ગઈકાલે શુક્રવારે આરોપ લગાવ્યો હતો કે મનમોહનસિંહના અંતિમ સંસ્કાર અને સ્મારક માટે સ્થાનને લઈને દેશના પહેલા શીખ પ્રધાનમંત્રી જે છે ને તેમનું જાણી જોઈને ક્યાંક અપમાન કરાયું હોવાનો આરોપ લગાવવામાં આવ્યો હતો. કોંગ્રેસ દ્વારા આરોપ લગાવવામાં આવ્યો હતો અને કોંગ્રેસે આ મુદ્દો ઉપાડ્યો હતો. તેને લઈને હવે મહત્વની વાત એ છે કે કેન્દ્ર સરકાર દ્વારા પણ હવે સત્તાવાર રીતે જાહેરાત કરવામાં આવી છે કે તેમના મેમોરિયલ માટે જગ્યાની ફાળવણી કરવામાં આવશે. આજે સવારની જો વાત કરવામાં આવે તો પૂર્વ પ્રધાનમંત્રી મનમોહન સિંહના અંતિમ સંસ્કાર સવારે પોણા બાર વાગ્યાના સુમારે દિલ્હીના નિગમબોધ ઘાટ ખાતે પૂરા રાજકીય સન્માન સાથે કરવામાં આવશે. જી
જી જી આભાર કામેશ માહિતી આપવા માટે.